તો ભાઈ એક બહુ મોટી બીજી પ્રોબ્લેમ આવી ગઈ. અમે સમોસા તો લીધા પણ સમોસા જો આમાં આપ્યા. તો હજી વિચાર છે કે હજી પેટમાં થોડો ખાડો હોય તો ખાડો ભૂરી આવીએ આપણે, કંઈક ખાઈ આવીએ બીજું. મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજા છે. આપણે હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં મજા છે. અત્યારે વાગ્યા છે બપોરના એક જેવો ટાઈમ છે ને આપણે જઈએ છીએ છાશ લેવા. તો આપણે બાર વાગે નાસ્તો કર્યો, નાસ્તો કરીને પછી ડાયરેક્ટ નાવા ગયા હતા, નાહી થઈને ફ્રેશ થઈને આપણે જાય છે હવે છાશ લેવા. ચલો પેલો છાશ લઈ આવીએ આપણે. તો આપણે છાશ લઈ લીધી છે, છાશ લઈને જાય છે ઘરે. છે તડકાની છાશ તો પીવી જોઈએ ભાઈ. તો ચલો આપણે ઘેર જઈએ, તડકો એ બહુ છે અત્યારે અહીંયા. તો આપણે પહોંચી ગયા છે ઘેરે. તો આપણે પેલા જમી લઈએ ને પછી આપણે વાત કરીએ. ચાલો, ભૂખે બહુ લાગી છે અત્યારે, તો ચાલો પેલા આપણે જમી લઈએ. તો ભાઈ આપણે જમી લીધું છે અને જમીને આપણે જસ્ટ હમણાં બેઠા જ છે. તો અત્યારે આપણે ઘડીક આરામ કરી લઈએ, જમ્યું છે તો પછી આપણે જમી આરામ કરી, જમી તો લીધું, આરામ કરી અને પછી આપણે નીકળશું પાછા ક્યાંક આટા મારવા કાં રખડવા ક્યાંક જાશું ક્યાંક. ચાલો પેલા આપણે અત્યારે આરામ કરી લઈએ છીએ અને પછી નીકળીએ પાછા. તો આપણે સુઈને ફ્રેશ થઈ ગયા છે, તો આપણે જાય છે હવે નીચે. નીચે આપણે આટો મારી આવીએ, કેમ કે આપણે ઘરમાં ને ઘરમાં જ બેઠા. તો ચલો આપણે જાય છે અત્યારે નીચે. અહીંયા હે ને ઘરમાં ને ઘરમાં જ જવાનું, બારે જવું પણ હવે અહીંયા હું કંઈક માસીના છોકરા હે એને કહું તો આવે ને તો પછી હું પણ ક્યાંય જાઉં નહીં. એ લોકોનું કહું કે ચાલો આપણે જઈએ નાસ્તો કરવા, નાસ્તો કરવાનું કહું તો ચાલો બોલો આવે નહીં, શું કરી લો. અત્યારે મેં કીધું કાલ આપણે જઈએ કંઈક નાસ્તો કરવા જઈએ, તો કે નહીં મારે નથી આવવું. પછી હું કરું, હું એકલો ક્યાં, મેં અહીં જોયું નથી ક્યાં જઈએ આપણે એકલા. ચલો અત્યારે આપણે બહાર આવ્યા છે, બહાર એકદમ સુમસામ. હા જો દેખાડ તમને હે ને. આમાં ગાઈસ હું બહાર બહાર નીકળું ને તો ઓલી નાનું છોકરો ભોરી હે ને, ભોરી પર મારે નીકળે. હા એ રોટલી ને ભીંડાનું શાક ખાતી તો એ હું બહાર બહાર નીકળું ને તો મારે વાંહે જોડે આવી. તો ચલો આપણે નીકળીએ ક્યાંક રખડવા હવે. તો ચાલો ભાઈ આપણે નીકળી ગયા છીએ રખડવા માટે. તો અહીંથી પહેલા આપણે સમોસા ખાશું, કેમ કે ભૂખ બહુ લાગી, નાસ્તો કર્યો અત્યારે. અત્યારે વાગવામાં થયા છે છ છ જેવો ટાઈમ છે, એટલે પહેલાં આપણે સમોસા ખાશું અને પછી આપણે આગળ રખડશું. તો ચલો પહેલાં આપણે સમોસા ખાઈ લઈએ. તો ભાઈ એક બહુ મોટી બીજી પ્રોબ્લેમ આવી ગઈ. અમે સમોસા તો લીધા પણ સમોસા જો આમાં આપ્યા, અમારે ખાવાના હતા ત્યાં, પણ એને આપ્યા આમાં. તો એમાં ચટણી નાખે છે, ચટણી નાખી કે અત્યારે અમે એ પ્રોબ્લેમમાં હે, તો હવે અમે જઈએ કંઈક બાજુના ગાર્ડનમાં ને કંઈક જુગાડ કરીને ખાઈ.
ઓલી દીદી હતી ને,
ખાવા તો ખરા ને, સમોસા તો લઈ લીધા. જો ખાવા ખાવા કેમાં, ચટણી કેમાં નાખીએ?
હા તો
ચાલો આપણે કંઈક જુગાડ કરીએ હવે, ખાવા તો પડશે, લઈ તો લીધા જ આપણે. તો ચાલો કઈ વાંધો નહીં, આપણે કંઈક જુગાડ કરીને ખાઈએ. ચાલો ભાઈ, અમને ઓપ્શન મળી ગયો હે. આ જગ્યા દેખાઈશ ને, ત્યાં અમે બેઠીને અથવા તો ઊભા ઊભા ખાઈ લઈએ. યાર લીધા તો ખાવા તો પડશે જ ને હવે.
क्या है क्या वो चीटी का चीटी का पूरा झुंड जा रहा है।
ચલો ભાઈ, કીડીઓની જાણ જાય, કઈ વાંધો નહીં. ચાલો આપણે અહીં બેઠીને ખાઈ લઈએ, અહીં મસ્ત જગ્યા છે. હા ને,
नहीं रे, आया नहीं वाला ગ્રાઉન્ડમાં જ એમ
અહીંયા બેઠી આ. ચલો ભાઈ, અમે અહીં બેઠીને હવે ખાઈ લઈએ છે. ભાઈ બેસીને ખાવાનું તો એ પણ કેન્સલ થયું, હવે ઊભો પછી ખાઈ લઈએ. આપણે સમોસા ખાઈ લીધા છે ને, હાથ ધોવાય છે જો અત્યારે. સમોસા ખાઈ લીધા હે, તો હજી વિચાર છે કે હજી પેટમાં થોડો ખાડો હે તો ખાડો ભૂરી આવીએ આપણે, કંઈક ખાઈ આવીએ બીજું.
હા, એ પ્રીટી બેરી પ્રીટી
તો ચલો આપણે વિચારીએ ખાવા જવું કે નથી ખાવા જવું કે ચાલવા જવું.
મારી પાસે ત્રીસ રૂપિયા છે.
ચલો હવે વિચારીએ પછી આગળ તમને કહો. હવે અત્યારે આપણે જઈએ છીએ માર્કેટમાં. માર્કેટમાં આપણે કંઈ વસ્તુ લેવાનું જ જવાનું, જસ્ટ જોવા જ જવાનું છે શું છે શું નહીં, કેમ કે આપણે ટાઈમ જ વેસ્ટ કરવાનો છે એટલે કંઈક તો કરવું ને, એટલા માટે ચાલો આપણે જઈએ છીએ માર્કેટમાં અને કંઈક સારી વસ્તુ હશે તો આપણે ખાઈ પડે થોડું ઘણું, કેમ કે સમોસા ખાતું પણ પેટ તો ભરાઈ ગયું. તો ચલો ચાલો ને આપણે કંઈક હશે કંઈક સારી વસ્તુ તો ખાઈ લેશું. હાલતા હાલતા પહોંચ્યા છે બજારમાં, મેઇન માર્કેટે. હાલતા હાલતા અમે ત્યાં પહોંચ્યા છે. તો અહીંથી પાછું ઘેર પૂગતા આઠ વાગ્યા છે, એટલો અમે દૂર આવ્યા. ચાલતા ચાલતા આવતા ગયા આવતા ગયા અમે. જે મેં હાલતા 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 દેખાણી ગન્નાની દુકાન. દુકાન તો પેલા મને શેરડીનો રસ પી લઈએ. તો જો ભાઈ જ્યુસ આવી ગયું છે ગન્નાનું, શેરડીનું. આપણે ગામડામાં પણ શેરડું નથી, આપણે ગન્નાનું જ્યુસ કહીએ. તો ચાલો આપણે પી લઈએ. તો જો આમાં ગ્લાસ પીધો ને રસનો, એ બહુ મીઠો લાગ્યો, ગળો લાગ્યો. એટલે હજી બે ગ્લાસ આપણે મગાવી લઈએ. તો બે ગ્લાસમાં જે ઓર્ડર આપ્યો હોય આવે એટલે પીને આપણે નીકળી છે પાછા ઘરે. યાર આજે તો રસ પીને મજા પડી, કેમ કે રસ બહુ મીઠો હતો અને અમે ચાર ગ્લાસ પી ગયા. ચાર ગ્લાસ એટલે હું અમે નહીં, અમે ટોટલ ચાર જણા, ટોટલ આખા આખો ગ્લાસ પી ગયા. પેલા અમે બે જ મેં ગયા, અમે કહું નહીં સારું લાગે, તો પેલા બે મેં ગયા ને તે મીઠો લાગ્યો, ગળો લાગ્યો, તો પાછા બે મેં ગયા તો એ પણ પાછા પી ગયા. તો અમે અત્યારે રસ પીને જાય છે ઘરે જવા માટે. તો ગન્નાનું જ્યુસ પીને નીકળ્યા ને તો આ રસ્તામાં આડી એવી બબલાની દુકાન, તો ત્યાંથી બબલા લઈને બબલા આપણે ખાઈ લીધા. આપણે ભૂરી હાથું લેવાનો હતો, ભાગ લેવાનો હતો, ત્યાંથી ભાગ લીધો ને આપણે આપણા હાટું બબલા લીધા, ખાઈ પગ્યા. તો બસ આપણે ઘરે પૂગી ગયા આપણે. ચાલો આપણે ઉપર ચડીએ હવે. તો આપણે ઘરે ક્યારના પૂગી ગયા છે, તો બસ આપણે બેઠા હતા, જસ્ટ આરામ જ કરતા હતા, કેમ કે હાલી હાલીને થાકી ગયા, બહુ જ ના થાકી ગયા હતા, પગું દુખે અત્યારે. તો અત્યારે આપણે જસ્ટ બેઠા છે, જમવાનું બને એટલે જમી લઈએ ને પછી આરામથી સૂઈ જાય, કેમ કે થાકી ગયા, કેટલું ચાલ્યા અમે. મેં તમને આમાં નથી દેખાડું બ્લોગમાં, પણ અમે જાજુ ચાલ્યા હતા. ચાલો જમવાનું બનવા દઈએ, પછી આપણે જમીને સૂઈ જાય.
તો ભાઈ આપણે જમી લીધું છે. જમવામાં તો સેવ ટમેટાનું શાક, રોટલી, રોટલા, દૂધ અને બસ એટલું જ હતું. તો આપણે જમી લીધું છે પેટ ભરીને અને અત્યારે વાગવા થયા છે સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે. અને આપણે સવારે ઉઠવાનું છે વહેલું પાંચ વાગે અને નીકળવાનું છે આપણે ફરવા માટે. હું ક્યાં ફરવા જવાનું છે અત્યારે હું તમને નહીં બતાવીશ, કહીશ, પણ કાલે આપણે જશું એટલે તમને કહીશ જરૂર. તો ચાલો અત્યારે આપણે સુઈ જાય છે વહેલા. તો ચાલો વિડીયોને આયોજન કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલેના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.